નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરપાલિકા દ્વારા પાદરા શહેરમાં લોક સુખાકારીના પાંચસો ચોપન લાખના ખર્ચે કામોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. પાદરા શહેરના શહેરીજનોને લોક સુખાકારી માટે પૂરતી સુવિધા મળી રહે તેમજ તમામ વિસ્તારોમાં વિકાસના કામો જેમ કે રોડ રસ્તા, ગટર, પેવર બ્લોક, સ્ટ્રીટ લાઇટ સહિતના અલગ અલગ કામોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત કોર્પોરેટરો તેમજ વિવિધ સમિતિના ચેરમેનો સાથે નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની, કારોબારી ચેરમેન સચિન ગાંધી, બાંધકામ સમિતિ ચેરમેન ઈલાબેન જોશી સહિતનો નગરપાલિકા પ્રમુખ અધિકારી અને સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. જેમાં રામેશ્વર મંદિર સહિત વિસ્તારોમાં સાઠ લાખના ખર્ચે રોડનું કામ સાથે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના જનભાગીદારી અંતર્ગત પાદરા નગરની ત્રેવીસ સોસાયટીમાં પેવર બ્લોક બેસાડવા અને સીસી રસ્તો બનાવવાનું કામ બસો અગિયાર લાખ રૂપિયાના ખર્ચ સાથે પંદરમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ગટર અને વોટર વર્કસ મશીનરીનો અંદાજિત ખર્ચ એંસી લાખ રૂપિયાના ખર્ચે તથા ફૂલબાગ ડેવલપમેન્ટનું કામ અંદાજિત છવ્વીસ લાખ રૂપિયાના ખર્ચે તથા સયાજીબાગમાં અંડરગ્રાઉન્ડ સંપ બનાવવાનું કામ એકાણું લાખ રૂપિયાના ખર્ચે તેમજ સયાજીબાગમાં ડેવલપમેન્ટનું કામ એકસઠ લાખ રૂપિયાના ખર્ચે સાથે દીપમંગલ સોસાયટીથી પાદરા સ્ટેશન રોડ પર પાઇપ ડ્રેનેજનો ખર્ચ ચૌદ લાખ રૂપિયાના ખર્ચે. આમ પાદરા નગરપાલિકા દ્વારા પાદરા શહેરમાં કુલ પાંચસો ચોપન લાખના ખર્ચે થનાર વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પાદરા નગરમાં વિકાસના હરણફાળ ભરી રહ્યા હોય એવા આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના અથાગ પ્રયત્નોને કારણે પાદરામાં રોડનું કામ તથા શહેરી વિકાસ યોજના હેઠળ ત્રેવીસ સોસાયટીઓમાં બ્લોક અને સીસી રોડનું કામ તથા ગટર અને મશીનરીનું કામ તથા સયાજીરાવ બાગમાં ડેવલપમેન્ટ અને અંડરગ્રાઉન્ડ સંપનું કામ તથા ફૂલબાગના ડેવલપમેન્ટનું કામ, અંબાજી તળાવ ઉપર સ્ટ્રીટ લાઇટનું કામ તથા દીપમંગલ સોસાયટીમાં પાઇપ ડ્રેઇનનું કામ વગેરે કામોના આજે ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, જે આપના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના ફાળે જાય છે અને તમામ ભાજપાની ટીમના ફાળે જાય છે. તથા હજી પણ ટૂંક સમયમાં વિકાસના ઘણા કામોના ખાતમુહૂર્ત ધારાસભ્યશ્રીની સૂચના અને તેમના માર્ગદર્શનના હેઠળ અમે ટૂંક સમયમાં કરી કરવાના છે અને પાદરાને વિકાસના અનેક કામો કરવાના છે. તથા પાદરા નગરની જાહેર જનતા અને ભાજપાની તમામ ટીમ દ્વારા હું ધારાસભ્યશ્રીનો આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું.
સ્ટાર્ટ, ચલો.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સાડા પાંચ કરોડ રૂપિયાના ખાતમુહૂર્તનું આયોજન હતું, જેમાં ચૈતન્યસિંહ ઝાલા યુવા અને ઉત્સાહી અમારા ધારાસભ્યના વરદ હસ્તે રાખ્યું હતું. અને સૌથી એક અગત્યની વાત કે આજના આજ લગીન કોઈ ધારાસભ્યએ આટલા બધા પૈસા પાદરા નગરપાલિકાને નહીં આપ્યા. ઇતિહાસમાં પહેલીવાર એવો ઇતિહાસ છે કે ત્રેવીસ સોસાયટીમાં પેવર બ્લોક અને રોડનું કામ માનનીય ધારાસભ્ય શ્રીની ગ્રાન્ટમાંથી થશે અને અન્ય એક કરોડ રૂપિયાના ખર્ચે સયાજીબાગમાં સંપ બનશે, એક કરોડ રૂપિયાના ખર્ચે બે ગાર્ડન રિપેરિંગ થશે, સિત્તેરથી એંસી લાખ રૂપિયાના ખર્ચે વોટર વર્ક્સ અને ગટર શાખાના મશીનરીની ખરીદી થશે, સાઠ લાખ રૂપિયાના ખર્ચે ગામના વિવિધ વિસ્તારમાં રોડ બનશે, પચીસ લાખ રૂપિયાના ખર્ચે દીપમંગલ સોસાયટી જે સ્ટેશન વિસ્તારમાં આવી છે ત્યાં પાઇપ ડ્રેનનું કામ છે અને આગામી સમયમાં પાદરા નગરપાલિકા દ્વારા લગભગ બારથી ચૌદ કરોડ રૂપિયાના નવીન બીજા ખાતમુહૂર્ત કરીશું એવી તૈયારી કરી રહ્યા છે.